Ahmedabad plane crash ઘટનાને આજે એક સપ્તાહ પૂરું થઈ ગયું છે. અઠવાડિયા પછી પણ આજે dna મેચિંગ પ્રક્રિયા ચાલુ છે અને દિવસે ને દિવસે જેમ જેમ dna મેચ થતા જાય છે તેમ પરિવારને સ્વજનો સોંપાતા જાય છે. આજે પણ dna મેચ થયા છે અને કેટલા સ્વજનોને પોતાના પરિવારને સોંપાયા છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan News સાથે હું છું અમીષા. Ahmedabad plane crash દુર્ઘટનાને આજે જ્યારે અઠવાડિયું પૂરું થઈ ગયું છે ત્યારે પણ અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં હજુ dna પ્રક્રિયા ચાલુ છે. હજી પણ dena મેચ થઈ રહ્યા છે અને પરિવારને સ્વજનો સોંપાઈ રહ્યા છે. દિવસે ને દિવસે તેમાં પ્રક્રિયા ચાલુ છે અને સ્વજનોની સોંપવાની પણ પ્રક્રિયા ચાલુ છે. પોતાના વતન સુધાર પોતાના વતન સુધી પહોંચાડવાની આ પ્રક્રિયા સિવિલ હોસ્પિટલે જ્યારે હાથ ધરી છે ત્યારે એમ્બ્યુલન્સ દ્વારા પોતાના વતન સુધી પહોંચાડતા સ્વજનો પરિવારને સોંપાઈ રહ્યા છે. ત્યારે આજની તારીખ કે જે અમદાવાદ સિવિલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડોક્ટર રાકેશ જોશીના જણાવ્યા મુજબ બસો ને અગિયાર લોકોના dena મેચ થયા છે. એકસો ને નેવ્યાસીના સ્વજનો પરિવારજનોને સોંપાઈ ગયા છે અને અગિયાર લોકો હજી પોતાના સ્વજનોને લેવા આવવાના છે. બે સ્વજનોને લેવા માટે પંદર સત્તર કલાકમાં જ તેમનો પરિવાર આવશે. તેમને લઈને શું કરે છે ડોક્ટર રાકેશ જોશી, તમે તેને પણ સાંભળી લો.
પોણા અગિયાર વાગ્યાની આપણે સ્થિતિ જોઈએ તો પોણા અગિયારની સ્થિતિ પ્રમાણે બસો ને અગિયાર dena મેચ થઈ ગયા છે અને એ બસો બસો અગિયાર સંબંધીઓને આપણા તરફથી કોલ કરી દેવામાં આવે છે. અત્યાર સુધીમાં એકસો ને નેવ્યાસી પાર્થિવ દેહને એમના ફેમિલી મેમ્બરને સોંપી દેવામાં આવે છે. બાકીનો જે ગેપ છે એમાં આજે અગિયાર વ્યક્તિઓ એવા છે કે જે બીજા ફેમિલી મેમ્બરની બોડી મેચિંગ માટે પ્રક્રિયા માટે રાહ જોઈ રહ્યા છે. એમનો રિપોર્ટ આવશે તો એ લોકો એમને સાથે લઈ જશે. આઠ લોકો એવા છે કે જે કેમ્પસની અંદર છે, પ્રોસેસમાં છે, આઈડેન્ટિફિકેશન અને બાકીની પ્રોસેસમાં છે. અને બે લોકોએ એવું કહ્યું છે કે બોડી પંદર સત્તર કલાક પછી લઈ જઈશું. એટલે કે આવી રીતે આપણા તરફથી એમને કોલ કરવામાં આવે છે. પહેલાં પણ કહ્યું છે અને ફરીથી કહું છું કે રિલેટિવ એટલે એમના ફેમિલી મેમ્બરના કમ્ફર્ટ ટાઈમ પ્રમાણે એ ગમે ત્યારે આવી શકે અને આપણે એમને આસિસ્ટ કરીએ છીએ. એટલે કે એવું નથી કે આપણે કોલ કર્યો એટલે એ લોકોએ તરત જ કોઈ પણ પરિસ્થિતિમાં અહીંયા આવી જવું પડે છે.
તંત્ર એવી વ્યવસ્થા કરી છે કે આપણે એમને ચોઈસ આપવાની છે અને એ લોકો જ્યારે પણ કે અમે આજે આવી શકશું, સાંજે આવશું, આવતીકાલે આવશું અથવા બે દિવસ પછી આવવું છે, કંઈ ઘરમાં પ્રસંગ હોય તો અમારે હજુ લેટ આવવું છે, તો આપણને એનો કોઈ ઇસ્યુ નથી. આપણું કામ છે એમને આશીષ કરવાનું, એમને જ્યારે પણ આવવું હોય ત્યારે વ્યવસ્થા કરવાની તંત્રએ એ રીતની વ્યવસ્થા કરી છે, જેથી કરીને આપણે વધારે ને વધારે સારી રીતે એમની સાથે રહી શકીએ. રહી વાત આજે મેચિંગ થયું એમાંથી વ્યક્તિઓની, તો એમાંથી એકસો ને એકસો ને બેતાલીસ ઇન્ડિયન્સ છે, સાત પોર્ટુગીઝ, બત્રીસ યુકે બ્રિટિશર્સ I mean કેનેડાના એક અને નોન પેસેન્જર સાત. આ પ્રમાણે થઈને વન એટી નાઇનનો આ આંકડો આવે છે. રાહ જોઈ રહ્યા છે, જેમ જેમ સેમ્પલ આવે એમ દરેકે દરેક વ્યક્તિને કોલ કરી અને ઝડપથી એ પ્રક્રિયા પૂરી કરવા માટે આખું તંત્ર લાગેલું છે.
તો આ હતા civil hospital superintendent doctor Rakesh Joshi. તેમણે પણ કહ્યું છે કે અમે ફરી વખત કહીએ છીએ કે જો તમને સિવિલ હોસ્પિટલમાંથી જ ફોન આવે તો જ તમે તમારા સ્વજનને લેવા આવશો. અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે તમે તમારા સ્વજનને મેળવવા આવો, પણ તમે અમારી સાથે સપોર્ટમાં જોડાયેલા રહો. અમે તમારી સાથે સંવેદનાથી જોડાયેલા છે, એટલે થોડીક ધીરજ રાખવી પડશે. જલ્દીથી કાર્યવાહી પૂર્ણ કરવામાં આવશે તેવું પણ ડોક્ટર રાકેશ જોશીએ જણાવ્યું છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.